જવાની દીવાની.
સડે તો જા માવો, હું નકર બાવળી એમ ઘા ચક્કર આવે ને પડી જાય ને તો જા, એવો માવો જામ્યો સાહેબ.
તો અત્યારે આપણે છે ને જો અત્યારે દોવાનું કામ ચાલુ છે ને આ છે અમારે પરેશભાઈ, જેવો અત્યારે આપણા જે નવા ગોવાળ બધા આવ્યા તેમાંથી આ પરેશભાઈ આપણે મેન છે, જેમાંથી આ ભાઈ વધારે ગાવું દોતા હોય. અને અત્યારે આપણે જો અત્યારે બધી ગાવું દોવાનું કામ ચાલુ છે. આ આપણી ગૌશાળા આખી કામધેનુ ગૌશાળા છે. તો અત્યારે છે ને આપણે અત્યારે જે આ શેડ હતો ને એ આખો પતરાને એવું બધું ઉતારી લીધું છે. અને આપણે અત્યારે જો કનુભાઈ અને આપણે મિસ્ત્રી આપણે અત્યારે છે ને માપ લઈ રહ્યા છે, કારણ કે હવે આપણે બનાવવાની ગૌશાળા, જે ગૌશાળા હવે આપણે પાછળના વાડામાં બનવાની છે શેડ. તો ત્યાં અત્યારે પતરાનો શેડ બનાવવો છે અને આ બધું લોખંડ પતરા બધું ત્યાં જ વાપરવાનું છે. ચાલો આપણે મુકેશભાઈ અને પ્રફુલભાઈ શું કરે છે ચાલો તે બતાવું.
સતનો આધાર સતાધાર. તો અત્યારે આપણે જે આપણે સતાધાર બન્યું અને ત્યારે જે નિર્માણ થયું હતું, જે આપણું આ આખું જે પતરાનો શેડ છે તે અત્યારે પાડી નાખ્યો છે, કારણ કે હવે આપણે નવનિર્માણ થઈ ગયું છે ને ત્યાં બધું હવે ટ્રાન્સફર કરવાનું છે. અને અત્યારે આપણે સેવા કરી રહ્યા છે પ્રફુલભાઈ, મુકેશભાઈ, જે અત્યારે આપણે છે ને બધા પથ્થર ને એવું બધા હારી રહ્યા છે. પ્રફુલભાઈ જય આપા ગીગા.
જય આપા. બહુ બોલો ને.
અત્યારે અમારે નાગજી દાદા આવ્યા છે રસનાળના, આપણે સ્પેશિયલ કંદોયા છે અમારા ગામના. જો તમે રસોડા પણ કરાવવા હોય તો અમારા નાગજી દાદા છે, જે અત્યારે અમારા સતાધારનું રસોડું સંભાળે છે. આ અમારા કાળો દાદા છે, જેઓ સુરતથી સેવા કરવા આવ્યા છે. જય આપા ગીગા.
દેખાય છે ને બોલી નાખતો.
તો અત્યારે આપણે છે ને જે આપણે નગારા ને એવું બધું હતું તે પણ આ બધું શિફ્ટ કરી લીધું છે. તો ચાલો આજે તે બતાવું. તો હવે જે આપણે અહીંયા હતું, જે આ બિલ્ડિંગમાં જે પતરાવાળા શેડ હતો આપણે ત્યાંથી બધું એવું અહીંથી અહીંયા લઈ લીધું છે. અને રામાપીરનો હોવળો પણ ફેરવી નાખ્યો છે. ચાલો તે પણ બતાવું. તો અત્યારે આપણે જો આ બધા મરચાંની સુકવણી થઈ છે, જે આપણે દાળમાં શાકમાં ને એમાં જે ઉપયોગ લાગે એ બધા મરચાં અત્યારે જો સૂકવા છે. નવું રસોડુંનું નિર્માણ થઈ ગયું છે, તેમાં અત્યારે રાંધવાનું એનું બધું કામ ચાલુ છે. ચાલો તે પણ બતાવું. જો પાણી પીવા બી આવ્યા છે. બાપુ શું કીધું, કામ કરવા મળાલો?
એટલે બાપુ સામે હોય તે જ કામ કરવાનું.
તો અત્યારે અમારે જો અનિતાબેન ઢસાવાળા જેવો આપણે જૂના રસોઈયા છે તે આવી ગયા છે આપણા રસોડામાં અને અત્યારે બધું રાંધવાનું કામ સંભાળી રહ્યા છે. શું વાત છે, તમે સંભાળી લીધું? વાહ ભાઈ વાહ. તો અત્યારે જો આપણે રસોડું પણ ટ્રાન્સફર કરી નાખ્યું છે. આ છે આપણે બધા મશીન રોટલી બનાવવાના ને એ બધાય. તો આ છે આપણે માતાજીનો જે આપણે રૂમ હતો તે પણ અત્યારે અહીંયા લઈ લીધું છે બધું.
હું ખાના જો આ તાર મમ્મીને કે ના આવે ખારે આ ખડું જ કહેવાય ને,
મજા આવી ગયા,
કહેવાય ભાઈ.
ખડો ખડો લઈ ભાઈ ભાઈ આવ્યા તે તો સડી ચોટ લીધું સહી થાય.
જીરું સારું થાય.
ત્યાં જો એક વાનું થઈ ને ત્યાં બીજો કાંઈક કટો આવી જાય.
એટલે તો ફોન છે સ્મિતાનો.
અસ્મિતા.
મગન દાદા જય આપા ગીગા. તો હવે આપણે છે ને જો રામાપીરનો જે રૂમ હતો તે પણ હવે આપણે તોડી નાખવાનો છે અને નવો આપણે બનાવ્યો છે નવનિર્માણમાં. તો ચાલો તે બતાવું અને સાસનો રૂમ પણ ફેરવી નાખ્યો છે તો તે પણ બતાવું. ચાલો વિડીયોમાં બના રહેજો ને નવા તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. હા છે હવે આપણે રામાપીરનો જે આપણે ઓરડો હતો ત્યાંથી હવે અહીંયા ટ્રાન્સફર કરી લીધું છે. અને રામાપીરને માનતા હો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને કોમેન્ટમાં જય રામાપીર જય આપા ગીગા લખતા જાજો. તો હવે ચાલો તમને સાઈઝનો આપણો કોઠાર દેખાડું કે જે સત્તાધારમાં લગભગ ઘણા ટાઈમથી જ્યારે આપા ગીગા હતા તે વખતનો આપણે કોઈ પણ મેળવણ નાખ્યા વગર આપણું દહીં થઈ જાય છે દૂધમાંથી. તો ચાલો તે બતાવું. તો આ છે આપણે સાઈઝનો કોઠાર રૂમ. તો આ સાસનો રૂમ છે અને જેમાં આપણે દૂધ ને એવું બધું અહીંયા જ હોય, કોઈ પણ જાતનું મેળવણ નાખ્યા વગર આપણે દહીં થઈ જાય. જો આ દહીં અને આમાં પણ મેળવેલું છે, પણ આપણે જો દહીં જ છે. બે ટાઈમનું સવાર અને સાંજનું દૂધ હોય તે અત્યારે જો મેળવણ થઈ ગયું છે, અત્યારે એની ઓટોમેટિક જ મેળવાઈ જાય છે. અને આપણું આ ફ્રીજ ને એવું બધું આખો રૂમ જ હવે આનો સ્પેશિયલ બની ગયો છે.
તો આ રીતનું બધું અત્યારે આપણે સત્તાધારમાં ચાલી રહ્યું છે. અને ચાલો હવે આ નવનિર્માણનું તો તમને બતાવ્યું અને હવે આગળ તમને ગૌશાળાનું બતાવું કે તેમાં બધું અત્યારે આપણા નવા ગોવાળ આવી રહ્યા છે, શું કરી રહ્યા છે, તો વિડીયોમાં બના રહેજો.
કાનાને ગર્લફ્રેન્ડ જોવા જવું એમ કયો.
હે બાપુ, કોલેજમાં જાય શું કરે બધા?
ફરવા જ જાય છે ને, બીજું શું કરે?
ફરવા જાય, ભણવા કોઈ નથી જાતું.
નહીં, એ તો ભણવાનું તો એ તો રિશ્વત દઈએ એટલે ઓલું ડિગ્રી આપી દઈએ.
કાનું ભણવાનું?
હા.
કોલેજ હું જાય બધા બાપુ?
હા, શોખ મોજ કરવા, ક્યાં કોણ આવી છે કોણ નહીં, પછી બધાને શોખ તો હોવો જોઈએ ને યાર, એનો કઈ વાત થોડી છે.
કોલેજ હું જાય બધા?
જવાની દીવાની.
આવો માવો ખાવા સડે તો જા, શક્કર પડીને બાવળી એમ પડે ને તો જા.
બાપુ નીકળ્યા તો તરત કે શું છે લા?
બાપુ આવતા જ છે હમણાં ગૌશાળામાં ક્યાં માવા છોડ છોડ કરે નકરે એમ કે હમણાં બાપુ આવી. આનો ગાલ ભરેલો જ હોય એમ કે બાપુ.
પેલા બોલ ખોલવા.
તો અત્યારે છે ને આપણે જે જૂના આપણે પતરા નાખેલા શેડમાં અત્યારે જે ગાડલા ને એવું હતું ને એ આપણે ટ્રાન્સફર કરી રહ્યા છીએ સંત નિવાસમાં. તો અત્યારે જેટલા પણ ગોદડા ગાડલા હતા તે બધા આપણે જે સારા સારા હતા તે આપણે નવામાં લીધા છે અને જે જૂના ને એવા હતા તે હવે અત્યારે આપણે આ નોખી જગ્યાએ મૂકવાના છે. તો અત્યારે તો આપણે આરતી થઈ રહી છે મંદિરમાં અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી રહ્યા છીએ. કેવો લાગ્યો તમને અમારો આ સત્તાધારનો નવનિર્માણમાં બધું ટ્રાન્સફર કર્યાનો દિવસ? તો આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.